સરહદી વિસ્તારના તબાહીના ડ્રોન વિડિયો આવ્યા સામે. વાવ તાલુકાના ભાખરી ગામમાં પૂરની વિકટ પરિસ્થિતિ. છેલ્લા સિત્તેર કલાકથી ભાખરી ગામ સંપર્ક વિહોણું. ચાર દિવસથી પૂરના પાણીથી ઘેરાયું છે ભાખરી ગામ. આકાશી દ્રશ્યોમાં ચારે બાજુ પાણી પાણી દેખાઈ રહ્યું છે. ઢીમા વાવ સહિતના તમામ માર્ગોનો સંપર્ક તૂટ્યો. કોઈ પણ વાહનથી પૂરગ્રસ્ત વિસ્તારમાં ન જવા ગામના લોકોની અપીલ. ગામ લોકોએ કહ્યું, હાલમાં પરિસ્થિતિ અત્યંત જોખમી. ગ્રામજનો હાલ તંત્રની મદદની જોઈ રહ્યા છે રાહ. સરહદી વિસ્તારના તબાહીના ડ્રોન વિડિયો આવ્યા સામે. વાવ તાલુકાના ભાખરી ગામમાં પૂરની વિકટ પરિસ્થિતિ. છેલ્લા સિત્તેર કલાકથી ભાખરી ગામ સંપર્ક વિહોણું. ચાર દિવસથી પૂરના પાણીથી ઘેરાયું છે ભાખરી ગામ. આકાશી દ્રશ્યોમાં ચારે બાજુ પાણી પાણી દેખાઈ રહ્યું છે. ઢીમા વાવ સહિતના તમામ માર્ગોનો સંપર્ક તૂટ્યો. કોઈ પણ વાહનથી પૂરગ્રસ્ત વિસ્તારમાં ન જવા ગામના લોકોની અપીલ. ગામ લોકોએ કહ્યું, હાલમાં પરિસ્થિતિ અત્યંત જોખમી. ગ્રામજનો હાલ તંત્રની મદદની જોઈ રહ્યા છે રાહ.